સાજન સજની દુકાનનું એડ્રેસ આપી દો, નવી સાજન સજનીનું.
મેઘદૂત રોડ.
હા.
રામદેવ મોબાઈલની ઉપર.
હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છે. તો ચાલો મિત્રો, અત્યારે જાય છે mahuva, થોડું કામ છે એટલા માટે. તો અહીંયા મારા ફ્રેન્ડો બધા આપણે ઊભા છે અત્યારે હાઈવે ઉપર. ને જો તમે, મારા ફ્રેન્ડ અત્યારે ઊભા છે અહીંયા, અત્યારે shikanji બનાવે છે અને આપણે જવાનું થોડું કામ છે એટલા માટે. તો ફેમિલી બન્યા રહેજો, કારણ કે થોડું કામ છે. અને એમાં એવું છે કે અત્યારે અમે નીકળી ગયા હતા હાઈવે ઉપર. આજે મેન જોવો તમે, રોડ ભાવનગર ટચ હાઈવે છે, mahuva તરફ જવાનો. તો મારે mahuva જવાનું હતું, તો હું નીકળી ગયો તો બુલેટ લઈ. જો સામે બુલેટ પડ્યું છે. તો મારા ફ્રેન્ડ મળી ગયા, મને કે ચાલો shikanji પીવા. હું વાળી ગયો તો ઊભો રહી ગયો. મને કે સારું થયું, એ કે ફોન કરતા હતા, મતલબ આપણે ફોન કરીને વાત કરીને જ આવ્યા હતા. તો એ અહીંયા વાટે ઊભા હતા. તો મેં કીધું ચાલો વાંધો નહીં, તો આપણે હવે પણ shikanji પીને નીકળીએ mahuva, કારણ કે ટાઈમ છે બહુ લેટ અને તડકો થાય છે ઉપર. તો મળીએ આગળ, કારણ કે હવે જઈએ ને પછી વિચારીએ. તો ભાઈ shikanji બનાવે છે. ભાઈ લીંબુ બીંબુ સારું નાખજો પાછા, આખું નાખશો ને? હા, એમ આખું નહીં નાખો. જો આ ભાઈ ના પડે, એ ભાઈ ના પડે કે આખું નહીં નાખે એમ. તો ચાલો હવે shikanji પીને પછી નીકળીએ આપણે આગળ mahuva તરફ. ચાલો મિત્રો, તો હવે shikanji પીધી છે અને આપણે જઈએ છીએ mahuva. મારા ફ્રેન્ડ છે ત્રણે, એની ગાડી આપણે મૂકી દીધી છે. આ ભાઈને કીધું ભાઈ ધ્યાન રાખશો ને ગાડીનો, વાંધો. કેટલા વાગ્યા સુધી હશો?
5-6 વાગ્યા સુધી.
હાલો 5-6 વાગ્યા સુધી હશો. આપણે એટલો બધો ટાઈમ નથી લાગતો, આપણે હમણાં આવી આવતા રહીશું. તો ચાલો નીકળીએ. અને shikanji બહુ જ મસ્ત હતી ભાઈની, ભાઈ બહુ મસ્ત હતી હો shikanji. હા છે. તો આપણે હવે અવારનવાર અહીંયા અહીંથી ચાલશું, એટલે આપણે અહીંયા જ પીવાની shikanji. તો જો મેન રોડે જોઈ શકો છો તમે ને, આપણો બુલેટ પડ્યો. હા જાવ ને mahuva આપણે ધમો. હા હાલો તો જઈએ mahuva, મળીએ તમને આગળ. ચલો આપણે પાછળ બેઠા છીએ, પવન બહુ જ છે. મારા ફ્રેન્ડને આપી દીધી છે બાઇક, તો જો એ મારું બુલેટ ચલાવે છે અને આપણે બેઠા બેઠા મોજ કરી છે, પાછળ મજા આવે. મારો ફ્રેન્ડ કે મારે હકારવું છે, મેં કીધું તું હકાર. તો ચાલો mahuva પગીએ હવે ફટાફટ. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છે અત્યારે mahuva. તમે જોઈ શકો છો નીચે, નીચેની તરફ જો આપણે દાદરા ચડીને આવ્યા છીએ અત્યારે અહીંથી, ને આપણો બુલેટ પડ્યું છે સામે. ને આપણે આવી ગયા હતા કપડાં લેવા માટે. તો આપણો ફ્રેન્ડની દુકાન છે મોજમભાઈની, નામ છે ન્યૂ સાજન છજની. જે પહેલાં સાજન છજની દુકાન હતી તે હાલમાં હતી આપણે હવના ટાંકાની સાઈડ, બરોબર. ને અત્યારે ન્યૂ સાજન છજની અહીંયા જે ફેરફાર કરી લીધો છે, તો બહુ જ મસ્ત છે. હું મારા બધા જ કપડાં અહીંથી જ લઉં છું, બરોબર. તો મારા જે પણ કપડાં હોય અહીંના જ કપડાં. તો આપણે આવી ગયા છે અત્યારે અંદર, આપણે કપડાં પસંદ કરી લીધા છે, કપડાં લઈ લીધા. જે આ બધા ફ્રેન્ડો છે ખરડના. કેમ છે મિત્રો? સારું ને? મજામાં? તો વાંધો નહીં. જો આ મારા મિત્રો છે બધા ખરડના. જો આપણે હમણાં પિંગલેશ્વર મહાદેવ મંદિર ગયા હતા, તમને ખબર તો રસ્તામાં ગામ આવ્યું હતું આડું ખરડ, તો ત્યાંના લોકો છે. આ અમારા મોજમભાઈની દુકાન. મોજમભાઈ કેમ છો? મજામાં? જો મોજમભાઈ આપણને કપડાં આપ્યા છે, આપણે કપડાં લઈ જવાના છે. ના આપણા ફ્રેન્ડ્સ જે આપણે હમણાં shikanji પીધી હતી, તમને ખ્યાલ હોય તો એને મફતની. તો હવે તમે જોઈ શકો છો સાજન સજની. તો મોજમભાઈ તમારા સાજન સજની દુકાનનું એડ્રેસ આપી દો, નવી સાજન સજનીનું.
મેઘદૂત રોડ.
હા.
રામદેવ મોબાઈલની ઉપર.
ચાલો તો મેઘદૂત રોડ રામદેવ મોબાઈલની ઉપર. તો અત્યારે ન્યૂ સાધન સજની બનેલ છે. જે પેલી જગ્યા હતી ત્યાં જગ્યા ટૂંકી પડતી હતી એટલા માટે ને ભાઈને કરવાનો હતો મોટો શોરૂમ, તો એટલા માટે અમે આવી ગયા છે. તો ચાલો તો હવે જવું છે ઘરે ને આપણે કપડાં લઈ લીધા છે. તો મિત્રો મારે હજી બીજું બધું ઘણી ખરી શોપિંગ કરવાની છે, જો ટાઈમ રહેશે તો કરશું, બાકી તો પછી કપડાનું હતું કારણ કે વિચાર હતો કે એકાદી જોડી કપડાં એક્સ્ટ્રા લઈ લઈએ એટલા માટે, ને આજે કંઈ કામ હતું એટલા માટે. તો ચાલો આપણે જો અહીંથી આવ્યા તો તમે જોયું તો સામે આપણે પાયલ ટ્રેનમાં આવ્યા હતા અને તમે સામે દેખાડતો પેલેસ સાજન સજનીનો. તો ચાલો તમે બન્યા રહેજો વિડીયોમાં. તો જઈએ હવે નીચે અને થાય છે મોડું એટલા માટે ફેમિલી. ચાલો તો આપણે પાછા આવી ગયા છીએ કપડાં લઈને પાછા shikanji પીવા માટે. તો અહીંયા આપણે ભાઈની ગાડી મૂકેલી હતી, તો ગાડી અહીંયા મૂકી હતી એટલા માટે પછી આપણે અહીંયા પાછું ફરીવાર shikanji પીવાની ઈચ્છા થઈ છે, તો આપણે ફરીવાર shikanji પી લઈએ યાર. અને ફેમિલી હવે તો 3 વાગી ગયા છે, 3 3:30 જેવું મિનિમમ થઈ ગયું છે, તો દુકાને જવું છે. અને જો ગાડી આપણે બહાર કરી દીધી છે, આપણે બુલેટ પડ્યું અને જો અહીં કપડાં ઠેલી ટીંગાય છે જે આપણે કપડાં લેવા ગયા હતા એટલા માટે. તો હવે ભાઈ કહે છે કે પાછી ફરીવાર shikanji પીવી, તો જો કપડાં લેવા છે ને હવે પછી જવું છે ને અમે રીલ્સ બનાવી અને વ્લોગ શૂટ કર્યો અને હવે જઈએ છીએ આપણે ઘરે, સોરી દુકાને, મતલબ ઘરે દુકાને બંને જગ્યાએ. તો ફેમિલી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને તમે મારી ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સપોર્ટ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો અને ચાલો હવે મળીએ, બન્યા રહેજો વિડીયોમાં. જય શ્રી રામ.